વધુ એક વખત દુષ્કર્મી Asaram જેલની બહાર આવશે. ગુજરાત હાઈકોર્ટે આસારામના હંગામી જામીન મંજૂર કર્યા છે. સ્વાસ્થ્ય સમસ્યાઓને લઈને આસારામે જામીન માંગ્યા હતા. આસારામને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોવાની દલીલ કરવામાં આવી હતી. સ્વાસ્થ્ય સારું ન હોઈ શકે, જેથી સારવારની જરૂર હોય એટલા માટે Asaram દ્વારા જામીન માંગવામાં આવ્યા હતા અને ગુજરાત હાઈકોર્ટે આ જામીન મંજૂર કર્યા છે. વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કલ્પિન ત્રિવેદી. કલ્પિન, વધુ એક વખત આસારામને જામીન મળી ચૂક્યા છે, શું છે અપડેટ?
કુલ Asaram ને જે છે તે હવે જેલ બહાર આવશે. જોધપુર હાઈકોર્ટે આપેલા જામીનને આધારે આજે ગુજરાત હાઈકોર્ટે પણ હંગામી જામીન છે તે ગ્રાહ્ય રાખ્યા છે. આસારામનું સ્વાસ્થ્ય યોગ્ય ન હોય, સારવારની જરૂર છે અને તેને લઈને તેને જામીન માંગ્યા હતા. અગિયાર વર્ષ નવ મહિનાથી ગુજરાતના કેસમાં Asaram સજા કાપી રહ્યો હોવાની પણ તેમના દ્વારા કોર્ટની સમક્ષ પક્ષ મૂકવામાં આવ્યો હતો. હાલ Asaram વ્હીલચેર પર અને અનેક સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોવાનો પણ તેઓએ અહેવાલ ટાંક્યો છે. સ્વાસ્થ્ય સમસ્યાઓને લઈને ગુજરાત હાઈકોર્ટ પણ આસારામના જે જામીન છે તે હંગામી જામીન છ મહિનાના જે છે તે ગ્રાહ્ય રાખ્યા છે. જી.
ઓકે કલ્પિન, આભાર આપનો. એટલે છ મહિનાના હંગામી જામીન ગુજરાત હાઈકોર્ટે ગ્રાહ્ય રાખ્યા છે. સ્વાસ્થ્ય સમસ્યાઓને લઈને આસારામે જામીન અરજી કરી હતી. ગુજરાત હાઈકોર્ટે આ જામીન અરજી મંજૂર કરી છે.